તો મિત્રો, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? આજના નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ જુઓ સવાર સવારનો નજારો, સૂર્યદેવ કંઈક આવી રીતનો નજારો છે, વાદળછાયું હવામાન, સરસ મજાનું. અને આપણે છે સોલર પ્લેટ, જો કે સોલર ઉપર પણ થોડું ઘણું વસ્તુ ચાલુ છે, બેટરી ઉપર એક બે લેપ ચાલુ છે અને એક પંખી જ પણ ચાલુ છે. અને આજ શું ખેતીવાડીનું કામ છે, આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આગળ તમને બતાવશું કે આજનું શું કંઈક નાનું મોટું કામ છે વાડીનું. હવે રામજી ધાબા પર આવે છે અને એ પણ ચોકલેટો કેટલી લઈને, ઠાકર બાપાની પ્રસાદી. આમ બતાવે તો કેટલીક પ્રસાદી છે? હવે કેટલી છે ચોકલેટો, છે કે ખૂટી રહી?
જેટલી હજી ડબ્બા.
બોલ,
રામ રામ, જય માતાજી.
કેમ છો?
કેમ છો?
મજામાં?
મજામાં.
માતાજી.
રામ રામ, જય માતાજી. હાલો તકલીફ, હાલો પ્રસાદી ખાવા બધા.
અરે કારીગર એકલો ચાલુ ન કરતો. જો મારે રામજી પંખી વાતી કરી છે. અને હાલો ભાઈ, સવારનું શિરામણ થઈ ગયું છે અને તમને બતાવું કે શિરામણમાં શું છે. હાલો મિત્રો, શિરાવા બધા અમારા દેશી ગામડાનું શિરામણ.
હાલે.
જો કે રોટલી ઘઉંની છે, આ બાજુ છે માખણ, આવી રીતનું કંઈક શિરામણનું છે. હાલો બધા ડાયરો જમવા. કા
માખણ ને ઘી ખાવ ને રામજી, તમને કેટલા એમ કહે કે મારો બે મા દીકરા પાડી દીધો.
હાલો ભાઈ, સવારમાં ઘી અને માખણ ખાઈ નાખી. ભાઈ સવાર સવારમાં અહીં આંટો માર્યો છે, ગાઢ ચારો વરા જો કે રોકાણા ઘણો ટાઈમ થઈને. જો આ બાજુ આવું કંઈક કામ ચાલુ છે, ઘણા ગાઢ છે હો ભાઈ. અને આ બાજુ કંઈક શિરામણનું થાય છે,
વાંકાનેર પણ મજૂર મેનું કોણ કાઢે ભાઈ?
બાજરાના રોટલા.
વરસાદ બહુ નથી પણ હરુડ્યો ને ગાયો બહુ.
ફાઇનલી હવે પડામાં આવતા રહ્યા છે અને ઓલી બાજુ કાંઈક આપણે એકના ઢગલા કરીને મૂક્યા છે, એટલે એ ઉપાડવા જવાના છે. સવાર સવાર વહેલો જો કે કામે લાગી ગયા હતા, એટલે એ ઢગલા કરીને મૂક્યા છે. ચાલો લેતા આવી. અને આવી રીતના કાંઈક લીંબુના ઝાડ જો આ રીતના કંઈક કલરમાં થોડો કુણપમાં છે. આપણે દવા જો કે મારવી હતી બે દિવસ પહેલાં જ, પણ આપણે વરસાદ આવી ગયો ત્યારે ટેમ આવ્યો નહીં, સાતમ આઠમ હતી એટલે હમણાં કે લીંબુમાં દવા છાંટવાની જ હતી. જો કે દવા હવે છાંટશું ટેમ આવે એટલે બે ત્રણ દિવસ અંદાજે. અને આ રીતના કંઈ ઢગલા કરીને મૂક્યા છે, આ કંઈક ના કાંઈક ઓલી બાજુ પીડા છે, આવી રીતના ઢગલા કરીને મૂક્યા છે, કંઈક કાંઈક ઓલી બાજુ પીડા છે.
એક ઢગલો આપણે આ બાજુ છે. હાલો ભાઈ, આ બાજુ નીણ પૂરું નખાઈ ગયો, ગાને એકડ લાવી અને નાખી છે, જેટલી કીધું ખાય એટલી. આપણે જો કપડાં બદલે નાખ્યા છે અને આ બાજુ પણ નીણ નખાઈ જાય છે. અને જો કે વાડીનું કામ એટલે અમારે કપડાં પણ બદલાવવા પડે ભાઈ.
ટાંટિયા વગરનો ખાઈશું આ
ખેતીના કામમાં તો હાવ પછી એન્ટ્રી મારે ન હાલે ને. રામજી અંકલ શું કરે?
ખોવાતો જ નથી, ખોવાતો જ નથી.
રામજી
હેઠો ઉતરતો.
શું કરે છે? નીચે ઉતરે. હે હાલો ભાઈ, રામજી મમ્મી આવે છે, બકડિયું નાખવા તો કે વાસીદાનું કા. અને આ બાજુ કંઈક ઉકળો કર્યો હતો કે બેગ ફેરા જેવું ખાતર થઈ ગયું ટ્રેક્ટરને, બેગ ફેરા જેવું નહીં થઈ ગયું હોય એટલું તો કે લાગે છે. અને આ બાજુ હવે ઝાડવા છે, જો આમ ફરીને ચીકુના આ બાજુ પણ ઘણા ઘણા ઝાડવા છે, ચીકુ જામફળી. આ બાજુ કંઈક રાણનું રાણ છે, રઘુ, આવી રીતના કંઈક ઝાડવા છે. કેટલું બાકી રહ્યું હવે? એ ક્યાં નાખે છે?
એમાં કાંકરા લાવીને એને નાખવાનો.
ઉતાવળ રાખો. હાલો,
પેલા હાથે પોદરો પડે,
પેલા હાથે ભરતા હતા, હવે બધા આવી ગયા, સિસ્ટમ બધી ફરી જ દઈશ સુવિધા.
હાથે બાઈસ આવે,
કાં
હાથે ગમે નહીં ઘણું.
કામ કરતા બધું ઓલું થાય એટલે બર પડે.
હમ ઉપરા વાલો રામા એવું નાઈસ માને અહીંયા.
આંધલો
કે ફૂલ બાકાજી કી.
ફૂલ બાકા દીકી.
હા, અહીંયા વાંકા ના જો ફજત દેખો. ફજત હતા, હવે ફજતમાં લાઈટું હતી હવે. જાને ગાંડી. એ હતા ફજત અંદર લાઈટું હોય, અંધારું ન હોય કોઈ.
બિન પણ તું પણ ના થાય
હાલો, આવી ગયા બીજું બકડિયું નાખીને.
પોતે પોદરા ઉપર ચડી ગયા.
ક્યાં મૂક્યો? હાલો ભાઈ, રામજી આ બાજુ કઈ ચકલીને ટેટો પકડ્યો છે, બતાવું તમને. કાં
કે એ હોઈ ગયા, હોઈ ગયા.
હે હુઈ ગયા એમ?
હાલો ભાઈ, રામજી જો પંપ લેવા ગયો છે ને પંપ લઈને હેલો આવે છે અને મોબાઈલ ચાર્જિંગ મૂકવો છે પંપમાં. અને અત્યારે જો કે લાઇટ નથી એના હિસાબે આ ચોમાસામાં આવા પ્રોબ્લેમ તો રહે. અને જો આ ભાઈ જાય અમારે મોબાઈલ કીધું ઘડી ચાર્જિંગ મૂકી દે અને પાવરનો જગ્યા અવાર વાંધા રહે છે ચોમાસામાં.
મને ક્યારે
હંતા કુડો રમે છે
છ સાત આઠ આઠ.
અને રામજીનો વારો આવ્યો છે.
વાંદરે કાંઈ કરે. પાછો પાછો દાદા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એક બે આઠ નવ દસ એક બે.
બસ હવે હવે ગોતવાનો હોય કોઈ.
ક્યાં ગયા? ખાટલા હેઠે. ખાટલા હેઠે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ એક
એટલે વારે ખરે રામજીનો વારો તો આવે એમ હાલે કાંઈ
એક આયો ઉપર ધાવ કોથરાડું આમ થઈ ગયું.
ક્યાં? એટલે હા, એટલે આ આ ભાણો તો હન થઈ ગયો. હે મનોજ, હવે કેના માં દા આવ્યો છે? હાલો મિત્રો, આજનું કંઈ કામ આવું જ કંઈ કામ રહ્યું છે અને આ સાથે જ હવે આ બ્લોગ અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને કોમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રામ રામ, જય માતાજી. બાય બાય રામજી કે બાય બાય.